તો કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે દોસ્તો આપણે શીખવાના છીએ કે જે SIR form છે, ઠીક છે દોસ્તો, તે દરેકને BLO દ્વારા આપવામાં આવી જશે, તમારા દરેક ગામડામાં આવી ગયું છે. તો દોસ્તો આ ફોર્મ તમે જાતે કેવી રીતે ભરી શકો છો તેની માહિતી તમને સરળ શબ્દોમાં આપીશ, સ્ટેપ બાય સ્ટેપ. તમે એક વખત વિડીયો જોઈ લેશો તો તમારે કોઈ પણ પ્રકારનો ડાઉટ નહીં રહે અને તમામ ડાઉટ ક્લિયર થઈ જશે. ઠીક છે દોસ્તો, તો આવો શરૂ કરીએ આપણો વિડીયો. તો દોસ્તો જો આવું કંઈક ફોર્મ હશે તમારી પાસે જે BLO દ્વારા તમને આપવામાં આવ્યું છે. ઠીક છે દોસ્તો, ત્યાં દોસ્તો જોવા સૌથી પહેલું છે તમારું મતદારનું નામ, ત્યારબાદ મતદારનું ઓળખપત્ર કે ચૂંટણી કાર્ડનું નામ, ત્યારબાદ મતદારનું સરનામું, અનુક્રમ નંબર, ભાગ નંબર, વિધાનસભાના મત વિસ્તારનું નામ, રાજ્ય, એક QR code આપેલો હશે અને એક હશે જૂનો પ્રિન્ટેડ ફોટો. આટલી વિગતો તમામને આપેલી જ હશે, તેમાં તમારે કોઈપણ પ્રકારનો ફેરફાર કરવાનો નથી. અહીંયા લખ્યું છે હાલનો ફોટો, ત્યાં તમારે દોસ્તો અત્યારનો તાજેતરનો એક સરસ મજાનો ફોટો ચોંટાડી દેવાનો, કારણ કે હવે પછીની જે મતદાર યાદી તૈયાર થશે તેની અંદર એ ફોટો તમારો આવશે, એટલે વ્યવસ્થિત દેખાય તેવો ફોટો તમારે અહીંયા લગાવવાનો રહેશે. તો દોસ્તો હું તમને ઉદાહરણ તરીકે એવી રીતે સમજાવીશ કે માની લો કે આ હું મારું પોતાનું ફોર્મ ભરી રહ્યો છું, તો મારે કેવી કેવી ડિટેલ ફિલ કરવી અને કેવી રીતે કરવી. ઠીક છે દોસ્તો, આપણે ત્રણ પ્રકારના કેસનો અભ્યાસ આમાં કરીશું. ઠીક છે દોસ્તો, અને એમાં એવું છે કે જેમાં 2002ની યાદીમાં નામ હોય તો કેવી રીતે માહિતી લખવી, જો 2002ની યાદીમાં નામ ના હોય તો કેવી રીતે માહિતી લખવી, અને જે લેડીઝ છે, મહિલાઓ છે, તેઓએ કેવી રીતે માહિતી લખવાની હોય છે, જેમાં ઘણા બધાને ડાઉટ રહેતા હોય છે. તો તમામ પ્રકારના પ્રશ્નો હું નિવારણ સરળ ભાષામાં આપણને આ વિડીયોમાં મળવાનું છે. તો માની લો કે દોસ્તો હું મારું પોતાનું ફોર્મ ભરી રહ્યો છું અને આ પહેલો કેસ આપણે એવો લીધો છે કે જેની અંદર મારું નામ 2002ની યાદીમાં આપેલું છે. ઠીક છે દોસ્તો, 2002ની મતદાર યાદીની અંદર મારું નામ આપેલું છે અને હું આ મારું ફોર્મ ભરી રહ્યો છું. તો દોસ્તો ઉપરની માહિતી અહીંયા મેં તમને કીધું એમ કમ્પ્લીટ હશે. ત્યારબાદ અહીંયા હું મારો ફોટો ચોંટાડી દઈશ. ઠીક છે દોસ્તો, ત્યારબાદ હવે નીચે જઈએ તો અહીંયા જુઓ, જન્મ તારીખ આ રીતે લખવાની, દિવસ, મહિનો, વર્ષ, 18 પછી 11 1992, આ રીતે તમારે જન્મ તારીખ લખી દેવાની. ત્યારબાદ છે આધાર નંબર, એ વૈકલ્પિક છે, તમે આપવા માંગતા તો આપી શકો છો અને ન આપવા માંગતા તો ન આપી શકો. ઠીક છે દોસ્તો, પણ આપો તો સારું. મોબાઈલ નંબર તમારો સાચો લખવાનો છે. ત્યારબાદ પિતા વાલીનું નામ, મારું પોતાનું હું ફોર્મ ભરી રહ્યો છું. ઠીક છે દોસ્તો, તો મારા પિતાનું નામ અહીંયા આવશે. ઠીક છે દોસ્તો, ત્યારબાદ મારા પિતાનો ચૂંટણી કાર્ડનો નંબર, તેની નીચે મારા માતાનું નામ અને મારા માતાનો ચૂંટણી કાર્ડનો નંબર. દોસ્તો આ બે નામની અંદર એવું બધા લોકો પૂછતા હોય છે કે સર આખું નામ લખવું કે ફક્ત નામ અને અટક લખવી? તો દોસ્તો તમને કહી દઉં, તમે આખું નામ લખશો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી અને નામ અને અટક લખશો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી. બીજી વસ્તુ કે માની લો કે કોઈના પિતાજી અથવા તો માતાજી મૃત્યુ પામેલા હોય તો તેઓએ શું કરવું? તો દોસ્તો તેઓનું ફક્ત અહીંયા નામ લખી દેવાનું. માની લો કે પિતાજી હાલમાં હયાત ના હોય તો અહીંયા તેમનું નામ લખી અને તેની પાછળ મૈયત એવું કૌંસમાં લખી દેવાનું રહેશે. તેમનો ચૂંટણી કાર્ડ તમે નંબર આપવા માંગતા હોય તો આપી શકો છો, ના આપવો હોય તો કશો વાંધો નહીં, તે ઓપ્શનલ છે. તે રીતે માતાનું નામ પણ એ રીતે લખવાનું હોય, તેમનો મતદાર નંબર તમે આપવા માંગતા હોય તો આપી શકો છો અથવા તે પણ ઓપ્શનલ છે.
ત્યારબાદ જીવનસાથીનું નામ. દોસ્તો, હું અહીંયા પોતે મારું ફોર્મ ભરી રહ્યો છું એટલે મારા પત્નીનું નામ અહીંયા હું લખી દઈશ. ત્યારબાદ તેઓનો ચૂંટણી કાર્ડનો નંબર હું અહીંયા લખી દઈશ. ઓપ્શનલ છે, તમે લખવા માંગતો તો લખી શકો છો અથવા તો ન પણ લખો તો ચાલશે, કોઈ પ્રોબ્લેમ થતી નથી. ત્યારબાદ હવે દોસ્તો નીચે જઈએ. આ માહિતી મેં તમને પહેલાં કીધી એમ બધાને સરખી જ રહેશે, આમાં કોઈ પણ પ્રકારનો ચેન્જીસ રહેશે નહીં. અને હા, આ જે માહિતી અત્યારે આપણે ફિલ કરી તે 2025ની વર્તમાનના જે સમયમાં ચાલી રહી છે તે આપણે અહીંયા લખવાની છે. ઠીક છે દોસ્તો, વર્તમાનમાં મારા પિતાજીનો ચૂંટણી કાર્ડનો નંબર, મારા માતાજીનો ચૂંટણી કાર્ડનો નંબર, મારા વાઈફનો ચૂંટણી કાર્ડનો નંબર, આ તમામ વસ્તુ વર્તમાન એટલે કે 2025માં જે ચાલી રહી છે તે બધાને સરખી લખવાની રહેશે. ફેરફાર દોસ્તો અહીંયાથી શરૂ થશે. જો આ પહેલું ખાનું આપ્યું છે કે છેલ્લા SIRની મતદાર યાદીમાં મતદારની વિગતો. જો દોસ્તો 2002ની મતદાર યાદીમાં મારું નામ હોય તો મારે આ ડિટેલ ફિલ કરવાની છે, આ ડિટેલ ભરવાની છે. અને તેની બાજુમાં લખ્યું છે કે જે સંબંધીનું નામ છેલ્લા SIRમાં અગાઉના કોલમમાં આપવામાં આવ્યું છે તેની વિગતો. દોસ્તો, જો મારું નામ 2002ની મતદાર યાદીમાં ના હોય તો મારે દોસ્તો આ ડિટેલ ફિલ કરવાની છે. અને આની અંદર મારી સાથે સંબંધ ધરાવતા હોય તેવા, જેમ કે મારા પિતા, મારા માતા, મારા દાદા અથવા મારા દાદી, આ ચાર વ્યક્તિમાંથી કોઈ પણનું જો નામ 2002ની યાદીમાં આપેલું હોય તો તેઓની ડિટેલ મારે અહીંયા લખવાની છે. આટલું ખાસ યાદ રાખજો દોસ્તો. ઘણા બધા દોસ્તોને કન્ફ્યુઝન થાય છે કે ડાબી બાજુ શું લખવું અને જમણી બાજુ શું લખવું. તો દોસ્તો આ જે ડાબી બાજુ છે ત્યાં દોસ્તો જો તમારું નામ 2002ની મતદાર યાદીમાં આપેલું હોય તો તમારે આ ડિટેલ ફિલ કરવાની છે. અને જો દોસ્તો તમારે 2002ની યાદીમાં તમારું નામ નથી આપ્યું પણ તમારા ઘરનામાંથી સભ્યોમાંથી તમારા માતા પિતા, દાદા દાદી તેમાંથી કોઈ પણ એકનું નામ આપેલું હશે તો તમે આ ડિટેલ ફિલ કરી શકો છો. ઠીક છે દોસ્તો. તો દોસ્તો માની લો કે મારું નામ 2002ની મતદાર યાદીમાં આપેલું છે, તો દોસ્તો જો મતદારના નામની અંદર મારું પોતાનું નામ આવશે, મારું પોતાનું ફોર્મ ભરી રહ્યો છું એટલે સંજયભાઈ મકવાણા. ત્યારબાદ દોસ્તો મારે મારો મતદાર એટલે કે ચૂંટણી કાર્ડનો નંબર લખવાનો. કયો લખવાનો? 2002માં જે મારો ચૂંટણી કાર્ડનો નંબર આપેલો હશે તે લખવાનો છે દોસ્તો. જો દોસ્તો તમને 2002ની મતદાર યાદી કેવી રીતે શોધવી, તેની અંદર તમારું નામ કેવી રીતે શોધવું તે ન ખબર પડતી હોય તો તેનો આપણે એક સેપરેટ વિડીયો બનાવેલો છે, ઓલરેડી આપણી ચેનલ ઉપર અવેલેબલ છે. એક વખત જોઈ લેશો તો તમારે ક્યાંય ગૂંચવાવું પડશે નહીં, તમે સરળતાથી તમારા પરિવારના 2002ની મતદાર યાદીના નામ શોધી શકો છો. તો દોસ્તો હવે મેં તમને જે વાત કરી એમ અહીંયા મારે મારા 2002ની મતદાર યાદીમાં મારું જે ચૂંટણી કાર્ડનો નંબર હશે ત્યાં લખવાનું છે. હવે ખાસ યાદ રાખજો, હવે લખ્યું છે સંબંધીનું નામ. 2002ની મતદાર યાદીમાં મારા નામની પાછળ જેનું નામ હોય, ઠીક છે દોસ્તો, ઓબ્વિયસલી મારા પિતાજીનું નામ હશે તો તેઓનું નામ આપણે અહીંયા લખવાનું છે. માની લો કે મેં મારા પિતાજીનું નામ અહીંયા લખી લીધું દેવજીભાઈ મકવાણા.
ત્યારબાદ હવે આ સંબંધમાં ઘણા બધા દોસ્તોને કન્ફ્યુઝન થાય છે કે આ દેવજીભાઈ છે તે સંજયભાઈને શું થાય? તો કે છે પિતાજી. તો તેઓ મારા પિતાજી થાય છે એટલે મેં લખ્યું પિતાજી સંબંધ. ઠીક છે દોસ્તો, આ દેવજીભાઈનો મારી સાથે શું સંબંધ છે? સંબંધી રહ્યા તેઓનો મારી સાથે શું સંબંધ છે? તો કે પિતાજી. માની લો કે તમે તમારા માતાજીનું નામ લખો છો તો અહીંયા તેઓનો સંબંધ તમારી સાથે શું થશે? માતાજી થશે, તો તેવું લખવાનું. ઠીક છે દોસ્તો, આ રીતે અહીંયા ડિટેલ તમારે લખવાની છે. ત્યારબાદ તમારો 2002ની યાદીમાં તમારો જે જિલ્લો હોય તે જિલ્લો લખવાનો, તમારું 2002માં જે રાજ્ય હોય તે. ઘણા બધા વ્યક્તિઓ એવું કહે છે કે અમે 2002માં અમે બીજા રાજ્યમાં હતા અને ત્યારબાદ અમે ગુજરાતમાં આવ્યા અને આટલા વર્ષથી અહીંયા રહીએ છીએ. તો દોસ્તો કોઈ ચિંતા નહીં, તમે 2002માં જે જગ્યાએ હતા તે રાજ્યનું નામ સિમ્પલી તમે લખી દો. માની લો કે હું મહારાષ્ટ્રમાં હતો 2002ના સમયમાં અને મારું મતદાર યાદીમાં ત્યાં નામ હતું, તો દોસ્તો 2002ની યાદીમાં ટૂંકમાં તમારું નામ તો હતું ને 2002ની યાદીમાં. આપણું છેલ્લો જે SIR બન્યું 2002-3માં જ બન્યું છે, તો ત્યારે હું મહારાષ્ટ્રમાં હતો, તો હું મહારાષ્ટ્ર લખીશ, તેનો જિલ્લો લખીશ. ઠીક છે દોસ્તો, આ ઉદાહરણ તરીકે તમને સમજાવી રહ્યો છું જેથી કરીને તમારા ડાઉટ ક્લિયર થઈ જાય. ત્યારબાદ તમારી મત વિધાનસભાના મત વિભાગનું નામ, 2002ના સમયમાં તમારી વિધાનસભા જે હતી તેનું નામ તમારે અહીં લખવાનું. 2002માં તમારા એ વિધાનસભાનો જે નંબર હતો ત્યાં લખવાનો. ત્યારબાદ તમારો ભાગ નંબર અહીં લખવાનો અને તમારો અનુક્રમ નંબર અહીં લખવાનો. આટલી ડિટેલ તમારે લખવાની છે જો તમારું 2002ની યાદીમાં તમારું પોતાનું નામ આપેલું હોય તો. ઠીક છે દોસ્તો, સ્ત્રીઓ પણ આ રીતે જ કામ કરશે. હવે દોસ્તો આપણે બીજો કેસ લઈએ, જેની અંદર દોસ્તો હું તમને એ પ્રકારે સમજાવીશ કે મારું નામ 2002ની યાદીમાં આપેલું નથી. ઠીક છે દોસ્તો, આ ડિટેલ રે બધાને સરખી રહેશે, નવો ફોટો આપણે ચોંટાડવાનો રહેશે. ત્યારબાદ મેં તમને કીધું અહીંયા જે વર્તમાન 2025ની ડિટેલ છે તે તમામને સરખી રહેશે. ઠીક છે દોસ્તો, આમાં કોઈ પણ ફેરફાર થશે નહીં, બધાને સરખી જ પ્રકારની ડિટેલ આમાં લખવાની છે 2025માં જે આપેલી હોય તે. ત્યારબાદ નીચે હવે તમે દોસ્તો જાઓ. હવે દોસ્તો મારું નામ 2002ની મતદાર યાદીમાં આપેલું નથી, તો મારે આ ડિટેલ ભરવાની થતી નથી, મારે આ ડિટેલ ભરવી પડશે જમણી સાઈડની. તો દોસ્તો મારું નામ 2002ની મતદાર યાદીમાં નથી, પરંતુ મારા ઘરના સભ્યોમાંથી મારા પિતાજીનું નામ 2002ની મતદાર યાદીમાં આપેલું છે. તો નામની અંદર મારા પિતાજીનું નામ લખીશ દેવજીભાઈ મકવાણા. ઠીક છે દોસ્તો, ત્યારબાદ મતદારનો ઓળખપત્ર નંબર જો હોય તો, ના હોય તો તમે ના લખો તો પણ ચાલશે. 2002માં મારા પિતાજીનો જે મતદાર નંબર ચૂંટણી કાર્ડનો નંબર હતો તે ચૂંટણી કાર્ડનો નંબર મારે અહીંયા લખી દેવાનો છે. ત્યારબાદ સંબંધીનું નામ, સંબંધીનું નામ મતલબ આ દેવજીભાઈએ લખ્યું 2002નું નામ હું અહીંયા લખી રહ્યો છું. 2002માં મારા પિતાજીનું નામ હતું, તો મારા પિતાજીના નામની પાછળ જે નામ હશે તે મારા પિતાજીના સંબંધી કહેવાય, તો તેનું નામ લખી દઉં ને મગનભાઈ મકવાણા. ઠીક છે દોસ્તો, દેવજીભાઈ મકવાણાએ લખ્યું. ત્યારબાદ સંબંધીનું નામ એટલે કે મગનભાઈ મકવાણા. ઠીક છે દોસ્તો, હવે સંબંધની વાત કરીએ તો જુઓ દોસ્તો, દેવજીભાઈ મકવાણા જે છે તે મારી સાથે કયા સંબંધથી જોડાયેલા છે એ આપણે અહીંયા લખવાનું છે. જેમ કે દોસ્તો મારું નામ સંજયભાઈ દેવજીભાઈ મકવાણા છે અને હું મારું પોતાનું ફોર્મ ભરી રહ્યો છું, પરંતુ 2002ની યાદીમાં મારું નામ નથી, મારા પિતાજીનું નામ છે. તો મારા પિતાજીનું નામ જો અહીંયા લખું છું તો મારા પિતાજી મારી સાથે કયા સંબંધથી જોડાયેલા છે તે અહીંયા લખવાનું. માની લો કે અહીંયા મારા દાદાજીનું નામ 2002ની યાદીમાં છે, તો મારા દાદાજીનું નામ હું અહીંયા લખીશ મગનભાઈ મકવાણા. ઠીક છે દોસ્તો, તો મગનભાઈ મારી સાથે કયા સંબંધથી જોડાયેલા છે? તો કે દાદાના સંબંધથી જોડાયેલા છે, તો અહીં લખવાનું પડશે દાદા. આ થોડુંક સમજી લેજો દોસ્તો, ઘણા બધાને તકલીફ આમાં જ પડે છે કે અહીંયા પિતાજી લખવું, દાદાજી લખવું કે શું લખવું. ઠીક છે દોસ્તો, અને એક વસ્તુ તમને એ પણ સમજાવી દઉં કે દોસ્તો, તમે આ ફોર્મની પાછળ ઘણી બધી માહિતી આપેલી છે, એક વખત વાંચી લેશો તો તમારા ઘણા બધા ડાઉટ ક્લિયર થઈ જશે. પ્લસમાં તમારા ફોર્મની ઉપર જ અહીંયા ઉપર જ તમારા BLOનું નામ અને તેનો નંબર આપેલો હશે, તેની પર દોસ્તો તમે કોલ કરી અને તમારો જે ડાઉટ હોય તેને પૂછીને ક્લિયર કરી શકો છો. ત્યારબાદ દોસ્તો હવે જિલ્લો, રાજ્ય, વિધાનસભાનું નામ, ભાગ નંબર, ક્રમ નંબર, આ બધું 2002માં જે કંઈ આપેલું હશે મારા પિતાજીનું તે મારે અહીંયા લખી દેવાનું છે. ઠીક છે દોસ્તો, હવે ત્રીજો કેસ દોસ્તો આપણે એવો લઈશું, સ્ત્રીઓને પણ આ લાગુ પડશે. ઠીક છે દોસ્તો, આ રીતે જેનું નામ ના હોય તો આ પ્રકારે તેની માહિતી ભરવાની, પણ શું ભરવાની એના માટે આપણે ત્રીજો કેસ રાખ્યો છે કે જેથી કરીને ઘણી બધી મહિલાઓને ફોર્મ ભરવામાં ઘણી બધી તકલીફ થતી હોય છે કે જેઓને એ સમજણ નથી પડતી કે તેઓ પિયરમાં હોય ત્યારે શું માહિતી લખી અને સાસરીમાંથી આવ્યા હોય ત્યારે શું માહિતી લખી. તો તમને દોસ્તો એ પણ હું અહીંયા ક્લિયર કરી દઉં. માની લો કે અહીંયા આપણા વાઈફનું ફોર્મ આપણે ભરી રહ્યા છીએ, તો અહીંયા તમને તમામ માહિતી આપેલી હશે, જૂનો ફોટો આપેલો છે, આપણે નવો ફોટો આવો સરસ મજાનો અહીંયા ચોંટાડી દેવાનો છે. ત્યારબાદ તેઓની જન્મ તારીખ, આધાર કાર્ડનો નંબર વૈકલ્પિક છે, આપવો તો આપી શકો, ના આપવો તો કંઈ પણ વાંધો નથી. ત્યારબાદ મોબાઈલ નંબર સાચો લખવાનો. પિતા વાલીનું નામ, તમારા વાઈફ હોય તેઓના જે પિતા હોય તેઓનું નામ એટલે કે તમારા સસરા, તેઓનું નામ અહીં લખી દેવાનું. ત્યારબાદ તમારા વાઈફના પિતાનો ચૂંટણી કાર્ડનો નંબર 2025માં જે ચાલતો હોય તે લખવાનો. ત્યારબાદ તમારા વાઈફની માતાનું નામ એ લખી દેવાનું, તેઓનો મતદાર નંબર અહીં નાખવાનો. જો દોસ્તો તેઓ હયાત ના હોય તો ફક્ત તેઓનું નામ લખી શકો છો, મૃત્યુ પામે તો કૌંસમાં તમે તેને મૃત્યુ લખી શકો છો અથવા તો મયત લખી શકો છો, કોઈ પણ પ્રકારનો વાંધો આવતો નથી. ચૂંટણી કાર્ડનો નંબર ઓપ્શનલ છે, તમે આપવા માંગતા હોય તો આપી શકો છો, ના આપવા માંગતા હોય તો ન પણ આપો તો પણ કોઈ પ્રોબ્લેમ થતો નથી. ત્યારબાદ હવે દોસ્તો નીચે જુઓ જીવનસાથીનું નામ. જો તમે દોસ્તો તમારા વાઈફનું ફોર્મ ભરી રહ્યા હોય તો તેઓના જીવનસાથી એટલે કે તમે પોતે આવશો તો તમારું નામ અને તમારો મતદારનો નંબર 2025નો. ત્યારબાદ દોસ્તો હવે નીચે જુઓ, માની લો કે આપણા વાઈફ છે, તેઓનું 2002ની યાદીમાં નામ આપેલું નથી, તો શું કરવાનું છે દોસ્તો? તેઓએ તેમના પિતા, માતા, દાદા, દાદી તેઓનો જો 2002ની યાદીમાં નામ આપેલું હોય તો તે અહીંયા લખવાનું છે. ઠીક છે દોસ્તો, મેં તમને પહેલાં પણ કીધું કે અહીંયા તમારે વાઈફનું ફોર્મ તમે ભરી રહ્યા છો તો તેઓના પિતાનું નામ, તેમની માતાનું નામ, તેમના દાદા દાદી કોઈ પણનું નામ જો 2002ની યાદીમાં આપેલું હોય તો તે અહીંયા લખી શકે છે. ઠીક છે દોસ્તો, તો તેઓનું નામ અહીંયા લખી દઈશું. ત્યારબાદ મતદારનો ઓળખપત્ર નંબર એટલે કે આ જે તમે નામ લખ્યું તેઓનો જે ચૂંટણી કાર્ડનો નંબર છે તે અહીંયા લખવાનો છે. ત્યારબાદ તમે જેનું નામ લખ્યું તેઓના 2002ના નામમાં પાછળ કોનું નામ લખેલું હતું, ઠીક છે દોસ્તો, તે તમારે અહીંયા લખી દેવાનું છે. ત્યારબાદ અહીંયા તમે જે નામ લખ્યું છે તે તમારા વાઇફ સાથે કયા સંબંધથી જોડાયેલા છે તે લખવાનું. માની લો કે તમે તમારા સસરાનું નામ લખો છો નામમાં, તો તેઓ તમારા પત્ની સાથે પિતાજીના સંબંધથી જોડાયેલા છે, તો પિતાજી લખવાનું છે. આ દોસ્તો થોડુંક જોઈ લેજો વ્યવસ્થિત રીતે. ત્યારબાદ તમારા સસરાની 2002ની અંદર જે જિલ્લો હતો તે, તેઓ જે રાજ્યના હતા તે, તેઓની વિધાનસભાનું નામ અને તેમની વિધાનસભાનો નંબર, ભાગ નંબર અને ક્રમ નંબર, આટલી વસ્તુ તમારે અહીંયા શાંતિથી ભરી દેવાની છે. ત્યારબાદ દોસ્તો નીચે અહીંયા જે સહી કરવાની છે તે સહી કઈ રીતે કરવાની? એક જ વ્યક્તિ તમારા આખા ઘરના સભ્યોને આ ફોર્મની અંદર સહી કરી શકે છે, પરંતુ તે કયા સંબંધથી જોડાયેલો છે તે લખવું પડશે. માની લો કે હું મારા વાઇફનું ફોર્મ ભરી રહ્યો છું અને હું પોતે આમાં સહી કરીશ, તો પહેલાં લખવાનું છે પતિ, ત્યારબાદ ડેશ કરી અને મારી સહી કરવાની. આ રીતે માની લો કે તમે તમારા પિતાજીનું ફોર્મ ભરી રહ્યા છો તો અહીં લખવાનું પુત્ર, ત્યારબાદ ડેશ કરી અને તમારી સહી કરવાની. ઠીક છે દોસ્તો, આ રીતે સહી કરવાની છે તમારી અને અહીંયા તમારા BLOની સહી થશે દોસ્તો. ઠીક છે દોસ્તો, અમુક કેસો એવા છે, હું તમને સ્ત્રીઓના મામલામાં તમને થોડુંક એ પણ સમજાવી દઉં કે અમુક પ્રોબ્લેમ કેવા હોય છે, જોઈ લો. મહિલાઓના ફોર્મ ભરવામાં દોસ્તો માની લો કે મેં આપણે મારા વાઇફનું પહેલી વખત ફોર્મ ભર્યું તો મેં તમને એ પ્રકારની ડિટેલ આપી કે તેઓનું નામ 2002ની મતદાર યાદીમાં આપેલું નથી. ઠીક છે દોસ્તો, તો તેઓ આ પ્રકારે માહિતી અહીંયા ભરશે અને ડાબુ ખાનું જે છે તેને ખાલી રાખશે. હવે દોસ્તો અમુક વખત એવું બનતું હોય છે અમુક સ્ત્રીઓને કે જેઓનું નામ 2002ની મતદાર યાદીમાં આપેલું હોય છે, ઠીક છે દોસ્તો, પરંતુ જ્યારે તેમના લગ્ન નહોતા થયા તેની પહેલાં તેઓનું નામ 2002ની મતદાર યાદીમાં આપી દીધું હતું. માની લો કે તેઓના મેરેજ ન થયા તેની પહેલાં જ્યારે તેઓ પિયરમાં હશે ત્યારે તેઓનું નામ 2002ની મતદાર યાદીમાં ઉમેરાઈ ગયું હોય અને એવી સ્ત્રીઓ અત્યારે વર્તમાનમાં ફોર્મ ભરવાનું છે તો તે કેવી રીતે ફોર્મ ભરી શકે છે? તેઓ અત્યારે હાલ તો સાસરીમાં હશે, પરંતુ જ્યારે 2002માં મતદાર યાદી બની તેમાં તેઓનું નામ 2002ની મતદાર યાદીમાં હતું ને ત્યારે તેઓના લગ્ન નહોતા થયા, તો તેઓએ શું કર્યું? તો દોસ્તો જોઈ લો, તો તેઓએ શું કરવાનું છે, તેઓએ આ જે જમણી બાજુનું ખાનું છે તેને નથી લખવાનું, ડાબી બાજુનું જે ખાનું છે તેની અંદર માહિતી ફિલ કરવાની છે, કારણ કે તેઓનું 2002ની યાદીમાં નામ આપેલું છે. હવે દોસ્તો અહીંયા મતદારનું નામ છે, 2002ની મતદાર યાદીમાં તેમનું નામ જે પ્રકારે લખેલું હતું તે જ અહીં લખવાનું, કારણ કે તે વખતે તેઓના લગ્ન થયા નહોતા. ઠીક છે દોસ્તો, તો તેઓનું નામ, તમારી પત્નીનું નામ અને તેમના પિતાજીનું નામ, આખું નામ અહીં આવશે. ઠીક છે દોસ્તો, ત્યારબાદ તમારા વાઇફનું જે ચૂંટણી કાર્ડનો નંબર છે 2002નો ત્યાં લખવાનો છે. ત્યારબાદ સંબંધીનું નામ દોસ્તો અહીંયા થોડુંક ખાસ જોઈ લેજો, 2002માં તમારા પત્નીના લગ્ન નહોતા થયા અને તેમ છતાં તેઓનું નામ યાદીમાં ઉમેરાઈ ગયેલું હતું. તે સમયે તેમના નામની પાછળ તેમના પિતાજીનું નામ લખાતું હતું, તો અહીં તમારા સસરા એટલે કે તમારા વાઇફના પિતાનું નામ અહીંયા આવશે અને તેઓનો સંબંધ બંને વચ્ચે શું થશે, પિતાજીનો, આ રીતે લખવાનું. ત્યારબાદ આ તો તમને ખબર જ છે તમારો જિલ્લો, રાજ્ય જે રીતે પ્રકારે લખવાનું છે તે. ઠીક છે દોસ્તો, આ પ્રકારની અમુકને પ્રોબ્લેમ થતી હોય છે. ત્યારબાદ એક કેસ એવો પણ હું તમને બતાવું કે દોસ્તો જે તમારા વાઈફ છે તો જે મહિલા છે તેઓના લગ્ન 2002 પહેલાં થઈ ગયા હતા. 2002 પહેલાં તેઓના લગ્ન થઈ ગયા હતા અને તેઓ સાસરીમાં આવ્યા બાદ તેમના મતદાર કાર્ડ કાઢવામાં આવ્યું અથવા તો તેમનું ચૂંટણી કાર્ડની અંદર સુધારો કરવામાં આવ્યો અને તેમનું નામ 2002ની મતદાર યાદીમાં ઉમેરાઈ ગયું, પરંતુ 2002 પહેલાં તેઓના લગ્ન થઈ ગયા હતા. તો હવે દોસ્તો તમે જુઓ, તેઓને પણ આ ડાબી બાજુની માહિતી ભરવાની થશે, જમણી બાજુની માહિતી ભરવાની નથી, કારણ કે તેઓનું 2002ની યાદીમાં નામ છે. તો અહીંયા હવે 2002ની યાદીમાં જે મહિલા છે તેઓના નામ પાછળ તેઓના પતિનું નામ લખાશે, કારણ કે 2002ના મતદાર યાદી વખતે તેઓ લગ્ન તેઓના થઈ ગયા હતા અને તેમના નામની પાછળ તેમના પતિનું નામ લખાતું હતું. તો અહીંયા તે જે મહિલા છે તેઓને પતિનું નામ લખશે પાછળ, ત્યારબાદ તેમના સંબંધીના નામમાં પણ તેમના પતિનું નામ લખશે અને સંબંધમાં તેમના પતિ થાય છે તો પતિનો સંબંધ અહીંયા લખશે. ઠીક છે દોસ્તો, ત્યારબાદ તમારો જિલ્લો 2002ની અંદર જે કોઈ આપેલ હોય તે, રાજ્ય અને તેના વિધાનસભાનું નામ. આ રીતની પ્રોબ્લેમ ઘણા બધાની બનતી હોય છે. લાસ્ટમાં હું તમને એ પણ સમજાવું દોસ્તો કે અમુક મહિલાઓ એવી છે કે જેઓની ઉંમર, દોસ્તો ધ્યાનથી સાંભળી લેજો, અમુક મહિલાઓ એવી છે કે અમુક પુરુષો પણ એવા છે, બધાને લાગુ પડશે આ પ્રકારની ડિટેલ, પણ એક વખત ધ્યાનથી જોઈ લો કે જેઓની ઉંમર 40 વર્ષ કરતાં વધારે હોય, જેઓની ઉંમર 40 વર્ષ કરતાં વધારે હોય તેઓએ દોસ્તો ફક્ત 2025ની જે માહિતી વર્તમાનમાં જે આપેલી છે તે જ ફિલ કરવાની છે. ત્યારબાદ નીચે ડાબી બાજુની કે જમણી બાજુની કોઈ પણ માહિતી નહીં આપે તો પણ ચાલશે. ઠીક છે દોસ્તો, જે મહિલા હોય કે જે પુરુષ હોય તેઓની ઉંમર 40 કરતાં વધારે હોય, 41, 42, 45, 50, 100 ગમે એટલી હોય, મતલબ 40ની ઉપરના જે વ્યક્તિઓ છે તેઓએ આ નીચેની કોઈ પણ માહિતી આપવાની જરૂર નથી. ફક્ત તેઓએ 2025ની જે માહિતી છે તે ફિલ કરી અને ત્યાં તમારો ફોટો ચોંટાડી અને બીએલઓને આપી દેવાનો છે. ઠીક છે દોસ્તો, તમારે કોઈ પણ પ્રકારનું પ્રૂફ પણ આપવાનું થતું નથી જેઓની ઉંમર 40+ હોય તે. ઠીક છે દોસ્તો, તો આ સિવાયના જે કોઈ વ્યક્તિઓને કોઈ ક્વેશ્ચન હોય તો મને કોમેન્ટ કરજો, તો આપણે તેનું સોલ્યુશન કરવાનો પ્રયત્ન કરીશું. દોસ્તો, વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો તેને સબસ્ક્રાઇબ કરજો. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, સી you, Tata.